હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કેરડાનું અથાણું, જેના માટે મેં આ પાંચસો ગ્રામ કેરડા લીધા છે. અત્યારે માર્કેટમાં ખૂબ જ સરસ કેરડા આવે છે, તો આ પાંચસો ગ્રામ કેરડા લીધા છે. કેરડાને આપણે ડાળી સાથે જ રાખીશું, એટલે એની ડાળી આપણે નહીં કાઢીએ. અંદરનો કચરો જે હોય, વધારે પાકી ગયેલા કેરડા હોય એને આપણે કાઢી નાખીશું. તો કેરડા બધા સાફ થઈ ગયા છે. હવે આપણે તેને બે પાણીથી સરસ રીતે ધોઈ લઈશું. કેરડાને બે વખત ધોવા જરૂરી છે, એની અંદરથી ખૂબ જ ગંદકી હોય છે, તે બધી ગંદકી સાફ થઈ જશે. કેરડાને આપણે ધોઈ લીધા છે. હવે આપણે તેને એક તપેલીમાં લઈ લઈશું. હવે કેરડાને આપણે પાણીથી ફૂલ ભરી લઈશું અને બે દિવસ માટે આ પાણીમાં આપણે કેરડાને રહેવા દઈશું. તો બે દિવસ સુધી આપણે કેરડાને પાણીમાં રાખીશું. બે દિવસ પછી આપણે ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કેરડાનો કલર થોડો થોડો ચેન્જ થયો છે. બે દિવસ સાદા પાણીમાં રાખ્યા બાદ એને આપણે બહાર કાઢી લઈશું. હવે આપણે કેરડાને એક તપેલીમાં લઈ લઈશું. એની અંદર આપણે ચડિયાતું મીઠું અને હળદર ઉમેરીશું અને આ મીઠા હળદરવાળા પાણીમાં આપણે બે દિવસ માટે કેરડાને રહેવા દઈશું. પાણી ફૂલ ભરી દઈશું. એક વખત આપણે તેને હલાવી લઈશું અને બે દિવસ માટે આવી રીતે ઢાંકીને સાઈડ પર રહેવા દઈશું. હવે આપણે કેરડામાં નાખવા માટે ખાટું પાણી બનાવી લઈશું, જેના માટે મેં આ બે નંગ કેરી લીધી છે, જેને છોલી અને સુધારી લીધી છે. જરૂર પૂરતું પાણી ઉમેરીને આપણે તેને ક્રશ કરી લઈશું. મિક્સરમાં ક્રશ કર્યા બાદ આપણે તેમાં થોડું પાણી ઉમેરીશું. તો આ ખાટું પાણી બનીને તૈયાર છે. આ ઇન્સ્ટન્ટ ખાટું પાણી બનાવ્યું છે આપણે, અને જે ટ્રેડિશનલી ખાટું પાણી બનતું હોય છે તેની રીત મારા ચણા મેથીના અથાણામાં છે, તેને તમે જોઈ શકશો. હવે મીઠા હળદરવાળા પાણીમાં રાખેલા કેરડાને બે દિવસ થઈ ગયા છે. હવે આપણે તેમાંથી આપણે તેને બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ કેરડામાં કલર ચડી ગયો છે. તો બધા કેરડાને આપણે એક વાસણમાં લઈ લીધા છે. હવે આપણે તેમાં મીઠું, હળદર બંનેને સરસ રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે બધું મિક્સ થઈ જાય એટલે આપણે તેને આથવા માટે એક બરણીમાં ભરી લઈશું. તો આ કેરડાને આપણે એક બરણીમાં ભરી લીધા છે. એક વખત ફરીથી તેને સરસ રીતે હલાવી લઈશું. હવે આપણે જે ખાટું પાણી તૈયાર કર્યું હતું એ આપણે તેમાં ઉમેરીશું.
અને ઢાંકીને આપણે તેને એકદમ સરસ રીતે હલાવી લઈશું. બંધ કરીને આપણે દસથી બાર દિવસ માટે કેરડાને આથવા માટે સાઈડ પર રાખી લઈશું. કેરડાને અથાતા દસથી બાર દિવસનો ટાઈમ લાગે છે. વચ્ચે વચ્ચે આપણે દરરોજ આ રીતે આપણે તેને હલાવતા રહીશું એટલે પ્રોપર એકબીજામાં સરસ બધું મિક્સ થઈ જાય. વચ્ચે મેં એક બે વખત બરણી ખોલીને કેરડાને ચેક કર્યા હતા, બરાબર પ્રોપર અથાયા નહોતા. બાર દિવસ પછી મેં ફરીથી બરણી ખોલીને જોયું છે તો તમે જોઈ શકો છો કેરડા એકદમ સરસ રીતે અથાઈ ગયા છે. એને ચાખી પણ લેવાના, એકદમ સરસ રીતે અથાઈ ગયા હોય તો આપણે એના મસાલાની પ્રોસેસ કરવાની. તો આ એકદમ કેરડા અથાઈને તૈયાર છે. હવે આપણે તેમાંનું પાણી આપણે બધું કાઢી લઈશું. તો આપણે કેરડાને ગળણીમાં કાઢી અને બધું પાણી અંદરનું કાઢી લીધું છે. હવે આપણે એક વખત કેરડાને ધોઈ લઈશું. તો આ રીતે એકદમ સરસ રીતે કેરડાને ધોઈ લઈશું. અત્યારે આપણે કેરીના ખાટા પાણીથી કેરડાને બનાવીશું. એ જ પ્રોસેસ તમે છાશમાં આથીને પણ બનાવી શકો છો, પણ બે બે દિવસે છાશ બદલવી જરૂરી છે, નહીં તો એમાંની એક ટિપિકલ સ્મેલ આવી જશે. હવે આપણે કેરડાને એક કોટનના કપડામાં છાંયડે પોળા કરી લઈશું. તેને ત્રણથી ચાર કલાક માટે કોરા થવા માટે રાખી લઈશું. તો ત્રણથી ચાર કલાક બાદ કેરડા સરસ કોરા થઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેનો મસાલો કરી દઈશું. તો મસાલો કરવા માટે રાઈના કુરિયા લીધા છે, જેને મેં એકદમ ઝીણા પીસી લીધા છે. રાઈના કુરિયા, હિંગ, મીઠું, હળદર, સિંગતેલ અને ત્રણ લીંબુનો રસ લીધો છે, જેને હવે આપણે હાથેથી જ સરસ રીતે ફીણી લઈશું એટલે બધું એકબીજામાં સરસ રીતે ભળી જશે. હવે આપણે તેમાં કેરડા ઉમેરી લઈશું અને બધું એકદમ સરસ રીતે હાથેથી જ મિક્સ કરી લઈશું. તો બધું સરસ રીતે મિક્સ થઈને તૈયાર છે. હવે આપણે તેને ઢાંકીને બે કલાક માટે આ જ વાસણમાં રહેવા દઈશું. ત્યાર પછી જ આપણે બરણીમાં બધું ભરીશું. તો બે કલાક પછી બધું એક વખત સરસ રીતે મિક્સ કરી લઈશું.
અને આપણે હવે તેને કાચની બરણીમાં ભરી લઈશું. તો તૈયાર છે કેરડાનું અથાણું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.